હાલ અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ હવે ગરમી પણ આવી રહી છે. ધીમે ધીમે તાપમાન વધી પણ રહ્યું છે. ભાઈલાલ અમીનના ડોક્ટર અતુલ જાનીએ આ અંતર્ગત માહિતી આપી છે. મિત્રો, સાવચેત રહેવાની જરૂર છે વૃદ્ધાઓએ અને બાળકોએ, કારણ કે ધીમે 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 જ્યારે તાપમાન વધતું હોય ત્યારે એક ચક્કર આવવાની ઘટનાઓ સામે આવતી હોય છે, બોડી પણ ડિહાઇડ્રેટ થતું હોય છે. તો તે જ અંતર્ગત અતુલભાઈ જાની જણાવી રહ્યા છે કે કયા પ્રકારની તકેદારી રાખવી જોઈએ અને સાથે જ કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ.
હું doctor Atul Jani, consultant physician, Bhailal Amin hospital, અને છેલ્લા 35 વર્ષથી ત્યાં જ કામ કરી રહ્યો છું. આજનો વિષય છે કે ટેમ્પરેચરમાં જે ફ્લક્ચ્યુએશન્સ થતા હોય છે તેની બાળકો અને ઉંમરવાળી વ્યક્તિઓ ઉપર શું અસર થઈ શકે. મેઇનલી આપણે Gujarat માં રહીએ છીએ એટલે વધારે ગરમી વિશે જ વધારે વાત કરવાની થાય, પરંતુ ક્યારેક ઠંડા પ્રદેશોમાં પણ આ જ પ્રકારના પ્રોબ્લેમ આવી શકે. ઠંડા પ્રદેશમાં મેઇનલી બે વસ્તુ નો પ્રોબ્લેમ આવે કે એક તો જે કોઈ પોલ્યુટન્ટ્સ હોય જે શિયાળામાં કે ઠંડીમાં નીચે લેવલ ઉપર એ આવતા જાય, એટલે એલર્જી જેમને હોય, જેમને અસ્થમા અસર થતી હોય કે પછી જેમને વારંવાર રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે કે શ્વાસની જે તકલીફ, ફેફસાની જે તકલીફ થતી હોય એમાં ઘણો વધારો જોવા મળે, ખાસ કરીને બાળકોમાં અને ઉંમરવાળી વ્યક્તિઓમાં. અને કારણ કે લોકો પોતાની જાતને એટલું સારી રીતે એકાં તો એક્સપ્રેસ ના કરી શકે અથવા તો પોતાની જાતને સારી રીતે સાચવી ના શકે, એટલે ખૂબ ઠંડા વેધરમાં આ પ્રકારના પ્રોબ્લેમ વધારે જોવા મળે. ઉંમરવાળી વ્યક્તિઓમાં ઠંડીની સિઝનમાં લોહીની નળીઓ પણ થોડી સાંકડી થાય અથવા તો લોહી જોડું જાડું થવાની શક્યતા રહે કે જેને લીધે હાર્ટના એટલે કે હૃદયની તકલીફ થવાની શક્યતાઓ એ લોકોમાં વધારે રહે છે. આપણે ત્યાં તો ઓછું Gujarat માં, પણ જ્યાં વધારે ઠંડી પડે ત્યાં એ લોકોએ ને પોતાની જાતને ગરમ કપડામાં અથવા તો રૂમમાં એવી રીતે રહેવું પડે કે જેથી ત્યાં ઠંડી ઓછી આવી શકે અને તો એ પોતાની જાતને એમાંથી બચાવી શકે. જ્યાં બરફ વધારે પડતો હોય એવી જગ્યાએ એમને બહાર નીકળતા સાચવવું પડે, કેમ કે ત્યારે લસરી જવાની કે લપસી જવાની શક્યતાઓ વધારે રહે. આનાથી ઊંધું આપણે ગરમીમાં અને ખાસ કરીને Gujarat માં તો આપણે ગરમીનું જ પ્રમાણ વધારે હોય છે, એટલે ગરમીમાં વધારે સાચવવું પડે. અને ગરમીમાં મેઇનલી સાચવવાનું હોય છે તે ગરમીમાં જ્યારે તમારું એક્સપોઝર થાય અથવા તમારે ગરમીમાં વધારે વખત રહેવાનું થાય ત્યારે ડિહાઇડ્રેશનની અને હીટ સ્ટ્રોકની શક્યતા બહુ વધી જાય. ખાસ કરીને એપ્રિલથી જૂન મહિના દરમિયાન આપણે ત્યાં એ શક્યતા ખૂબ જ વધારે રહે. અને જ્યારે બાળકોમાં અને ઉંમરવાળાઓમાં એ પોસિબિલિટી વધારે રહે કે એમનું ડિહાઇડ્રેશન જલ્દી થાય. એક તો એ લોકો પોતાને કહી ના શકે, સમજી ના શકે કે એમને શું થઈ રહ્યું છે. અને ઉંમરવાળી વ્યક્તિઓમાં ઘણી બધી વાર એવું બને કે જેટલું પરસેવો, પર્સ્પિરેશન જેને કહીએ કે જેના દ્વારા ગરમી બહાર જાય, એ એમનામાં ઓછું થાય. એટલે સાધારણ ગરમી અથવા તો એક જ જગ્યાએ લાંબો ટાઈમ બેસી રહે તો એમનામાં એ હીટ સ્ટ્રોકની ઘરે બેઠા બેઠા પણ એ શક્યતા વધારે રહે. એ જ રીતે બાળકો જ્યારે બહાર રમવા જાય અને ગરમીમાં હોય એ વખતે પૂરતું પ્રમાણમાં જો પ્રવાહી ના લે તો એમનામાં પણ આ શક્યતાઓ બહુ વધારે રહે છે. અને એનો એકમાત્ર ઉપાય એવો છે કે જ્યારે પણ આવી શક્યતા હોય કે જ્યારે તમારે વધારે વખત ગરમીમાં બહાર રહેવાનું હોય ત્યારે શક્ય હોય ત્યાં સુધી ખુલતા કપડાં પહેરો, શક્ય હોય ત્યાં સુધી કોટનના કપડાં પહેરો અને તમારી જાતને હંમેશા હાઇડ્રેટ રાખો. હાઇડ્રેટ રાખો એટલે કે પ્રવાહી તમે વધારે વારંવાર લીધા કરો. ઉનાળામાં ખાસ કરીને એટલું ખાલી પાણી પીવો તો શરીરમાં સોડિયમનું પ્રમાણ ઓછું થઈ જાય એવી શક્યતા રહે. એટલે એવી કન્ડિશનમાં થોડુંક સોલ્ટવાળું એટલે કે મીઠાવાળું પાણી અથવા તો એવી કોઈ પણ પ્રવાહી કે જેમાં થોડુંક મીઠું વધારે હોય એ થોડુંક લેવાનું વધારે રાખો. ઉંમરવાળી વ્યક્તિઓએ ખાસ ધ્યાન રાખવાનું કે ઘરમાં રહેવાથી એવું નથી કે તમને હીટ સ્ટ્રોક ના થઈ શકે. કેમ કે તમે જો એક જ જગ્યાએ ઘરમાં વધારે વખત રહ્યા કરો અને તમારા રિફ્લેક્સિસ અને તમારી સંવેદન શક્તિ થોડી ઓછી થઈ ગઈ હોય કે જેના લીધે તમને ગરમીનો અહેસાસ એટલો ના થાય જ્યાં સુધી તમને વધારે કોમ્પ્લિકેશન ના થાય. એટલે આ બે વસ્તુ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.